હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો વ્લોગમાં. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો, નાન ધોન ફ્રેશ થઈ ગયા છે. તમને ખબર છે આજે છે નવું વર્ષ, તો બધાને મારા અને મારા પરિવાર તરફથી હાર્દિક શુભકામના નવા વર્ષની. બધાને Happy New Year, બધાને નવા વર્ષના રામ રામ. તો ચાલો અત્યારે બધા આવી ગયા છે મળે મિત્રો, રામ રામ કરીએ મિત્રો. <laughs> તો ચાલો ફટાફટ નીકળીએ મઢે ના બધા ભેગી રામ રામ કરીએ અને મજા કરીએ. આખો દિવસ આજ તો આનંદનો પાર નથી મિત્રો, મજા આવે. તો ચાલો લાગીએ મઢે. મઢે હશે મસ્ત. અમે જો વાંહે લેટ રહી ગયા, ઊન પૂડી અત્યારે હારે આવા બધા આવી ગયેલા મિત્રો. નવા વર્ષના રામ રામ. <laughs> હમણાં હમણાં મળી. હાલો બધા પેલા દર્શન કરજો માતાજીના. હાલો મસ્ત. આવ મગન આવ. 3 વાગ્યા લગી જાય મારો ભાઈ. હાલો નવા વર્ષના રામ રામ. હાલો જય માતાજી. નવા વર્ષના રામ રામ. જય માતાજી. જય માતાજી. નવા વર્ષના રામ રામ. હાલો બધા હું પગે લાગે. લાલો મુન્ના કા નવા વર્ષના રામ રામ. મિત્રો વ્લોગ ચાલુ એટલે હું ડાબા હાથે થાય છે. હાલો દેશંકા જય માતાજી. હારા હારા રાખજો, આશીર્વાદ હારા આપજો.
ફૂલ છે, ફોસ્ફેટ છે.
હા એમ. હાલો નવા વર્ષના રામ રામ. અલે નવા વર્ષના રામ રામ. રામ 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 રામ. નવા વર્ષના રામ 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 રામ. કુલ પ્રગતિ કર, હંમેશા સાથ રે. હાલો નવા વર્ષના રામ રામ. Happy new year. અલા ભાઈ અમારે હા Happy New Year. હાલો મિત્રો તો મોટા આવી રંગોળી કરી. ભાઈ હવાનો આવ્યો હતો, મસ્ત આવી રંગોળી કરી. તો સાંજે કરવાના તો પછી ટાઈમ ન રહ્યા બધા વાતુમાં બે વખત દીધા.
બે વગાડી દીધા.
હાલો Happy New Year. વાહ તીનું વાહ. હાલો
જય માતાજી, જય માતા. ધૂપ ફેરવતો માતાજી. હા, રામ રામ. માતાજી કામગીરી હાલે. હાર ચડાવ્યા માતાજીને.
કાળા માથે બી બુજ દે ને ભાઈ, કાળા માથે, કાળા માથે બુજ દે. હોય રેવા દે ને બીજા તો.
ઘરે વેવા છીએ. મમ્મીને આપણે રામ રામ નથી કર્યા, નવા વર્ષનો કરી નાખીએ. નવા વર્ષ રામ રામ.
હા, જય માતાજી. નવા વરા રામ રામ. હાજર નરો રે સો વરાનો થાય, તારી આશા પૂરી થાય.
તમે તો આ મસ્ત આશીર્વાદ મળી ગયા છે. તો હવે જતા આવીએ અમે વાડીએ.
હા,
કાલ ઠેસર આવવાનું છે, તો આ બધું સલાખણ બલાખણ મૂકતા આવીએ, વળે નહીં નાખતા આવીએ. તો ચાલો કન્ટિન્યુ. ચાલો વાડીએ આવી ગયા, સલાખણ પછી શું આપણે કહેવાય મમ્મી, તગારા બધું મૂકી દીધું છે.
તગારા બધા મેલવા આવ્યા, હાંડો ને લઈ
અને આ અમારો કપાસ છે, જો આ બધો લીલો છે, આ સાઈડ બગડી ગયો છે મિત્રો. આ સાઈડ થોડો પાયો એટલે ભીનો સારો થયો છે. એક વીણ વીણી કામ પાછલી બાકી છે. તો ચાલો હાલો ઘરે ભાગીએ, પછી અમારે લેનાથના મંદિર દર્શન કરવા જવાનું છે, બધું કામ છે ઘણા. ચાલો દર્શન કરવા જવું પડે, નવું વર્ષ છે તો મંદિરે. હાલો તો અમે જઈએ છીએ અત્યારે, હું, અમારા ટીનુભાઈ, કેતન બધા અમે જઈએ છીએ તો મંદિરે લેનાથના દર્શન કરવા. તો ચાલો એ તો હાલ્યા છે, હાલ્યા જેવી મજા નહીં આમ, એ વાતું કરતા કરતા હાલ્યા છે. હા ટીનુ?
હા.
કેતન હાલો. નવા વર્ષના રામ રામ. કેમ છે બાપુ, મજામાં? મિત્રો જયેલા મિત્રો એ મંદિરથી આવતા હતા, મોસમ મળી ગયા રસ્તામાંથી. તો ચાલો હાલો અમે દર્શન કરતા આવીએ. નારાયણ હાલો બાપુ. મંદિર પૂરી ગયા, સંત શ્રી લહેરગીરી બાપુ ચેતન સમાધિ સ્થાન. હાલો મસ્ત દર્શન કરતા આવીએ. હાલો હર હર મહાદેવ. છે અમારા બાપુ છે, એનો નાનો બાપુ. કેમ છે બધાને Happy New Year કહી દે. હાલો
Happy New Year.
વાહ ભાઈ હાલો, મસ્ત બાપુ છે અમારે. આરતી કરે સવાર શ્રાવણ મહિનામાં આરતી આ બાપુ કરે અમારે. હાલો અમે તો અહીં દર્શન કર્યા નીલકંઠ મહાદેવ. હાલો તો એમાં કાકા બે છાળ રાડે છે નવરાત્રીમાં.
નવરાત્રીમાં લઈ આવ્યા હતા.
હાલો આવી ગયા છે 5 અને પપ્પા તો ક્યારના આવી ગયા હતા, પણ અમે રામ રામ નથી કર્યા, Happy New Year કર્યું. પપ્પા એનાથી પગે નથી લાગ્યો તો લાગી લઈ. ક્યારના આવી ગયા હતા? Happy New Year, એનો વર્ષના રામ રામ. હાલો આટલા પૈસા આવ્યા મિત્રો. ચાલો હાલો હાલો મિત્રો આવી ગયા મહેમાન અમારે તો મિત્રો. ઓહો ગાડી તો સલાસલ કરી દીધી. હા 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 આવો આવો મારે. હા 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 નવા વર્ષના રામ રામ પગે લાગવા મળ્યો દીકો. હારું નવા વર્ષના રામ રામ.
હારું હો, નવા વર્ષના Happy new
અલા નાનું બાવ Happy New Year. આ હા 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 આ તો નાનું એવડું થઈ ગયું હારું હો પણ.
ઈ મારે ઘરે આવીને કરવાનો હતો.
Happy New Year. કેમ છે? તો વાંધો નહીં, આ વાત તો સારું. આજ Happy New Year માં અહીંયા પહેલી વાર કદી ક્યાં આવ્યા?
પહેલી વાર છે,
હાલો ગાંડી છોડી હો. હા ગાંડો મામા મામા દીકા.
મામા દીકા મામા
બીજા મહેમાન આવ્યા તો સારું ને સારું રહે અમારે તો. આવો આવો મહેમાન, તમારું સ્વાગત છે મારા ઘરે. Happy New Year.
Ram Ram.
કેમ છે? નવાના રામ રામ. Happy New Year દીકા. સારું ને?
સારું છે, નવા વરા
નવા વર્ષ ના રામ રામ. આવ્યો હો, આવ્યા. હારો હાલો. નવા વર્ષ ના રામ. બધા માણસો આજે આવ્યા છે. હું લેવા ખબર છે મિત્રો? પછી કહો હાલો.